નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીસના નવા વ્લોગમાં. અમારી વ્રજભૂમિની ટ્રીપ પૂરી થઈ ગઈ છે અને I hope કે તમને પણ બધા એપિસોડમાં ખૂબ મજા આવી હશે. તો આ વ્લોગ એટલા માટે બનાવું છું કે કોઈ પણને જો આપણે ગુજરાતમાંથી મથુરા વૃંદાવન વ્રજભૂમિની રોડ ટ્રીપ કરવી હોય તો એના માટે મોસ્ટ ઓફ જરૂરી બધી માહિતી એક જ વિડીયોમાં મળી રહે એના માટેનો આપણો આજનો વ્લોગ છે. આ ટ્રીપ વિશે વાત કરીએ તો અમે ગુજરાતમાં સોમનાથ પાસે ઉનાથી લઈ અને મથુરા સુધીની લગભગ 3000 કિલોમીટરની ટ્રીપ કરી હતી. એમાં અમે નાથદ્વારા, ખાટુશ્યામજી અને મથુરા વૃંદાવનના બધા પ્લેસીસ કવર કર્યા હતા. તો રૂટની વાત કરીએ તો અમે ઉનાથી ગયા હતા ભાવનગર, ભાવનગરથી અમદાવાદ, અમદાવાદથી ઉદયપુરવાળો હાઈવે લઈ અને પહોંચ્યા હતા નાથદ્વારા. પછી નાથદ્વારાથી જયપુર થઈ અને ખાટુશ્યામજી, ખાટુશ્યામજીથી મનોહરપુરા થઈ, દોસા થઈ અને મથુરા. હાઈવેની કન્ડિશનની વાત કરીએ તો હાઈવે થ્રુ આઉટ એકદમ મસ્ત છે. કોઈ પણ જગ્યાએ ક્યાંય હાઈવેમાં પ્રોબ્લેમ નથી. Most of 4 lane 6 lane highway જ છે. ક્યાંક 2 લેન હશે તો પણ હાઈવેની કન્ડિશન એટલી સરસ છે કે ક્યાંય પ્રોબ્લેમ નથી થતો. કન્ડિશનની વાત કરીએ એટલે તરત આપણને ટોલ ચાર્જ યાદ આવે કે ટોલ પણ લાકડા છાપ હશે. પણ જ્યારથી હવે આ એન્યુઅલ ફાસ્ટેગ આવી ગયો છે ત્યારથી હવે ટોલની કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. અમારી આખી ટ્રીપમાં ઓલમોસ્ટ લગભગ 40-45 જેટલા ટોલ પ્લાઝા આવ્યા હતા. તો એટલી ટ્રીપ પેલી જે આપણે 200 ટ્રીપ મળે છે એન્યુઅલ ફાસ્ટેગમાં, એટલી ટ્રીપ એમાંથી કટ થઈ હતી. અને ખાલી બે જગ્યાએ, એક જયપુર પાસે અને એક મથુરા પાસે, બે જ જગ્યાએ સ્ટેટના પેલા જે સ્ટેટ હાઈવે હોય છે એના ટોલ પ્લાઝા આવે ને તો એનો ટોલ લાગ્યો હતો. એ ઓલમોસ્ટ લગભગ 60-70 રૂપિયા જેટલો ટોટલ થયો હતો. બાકી બધું એન્યુઅલ ફાસ્ટેગમાંથી જ કટ થયું છે. એટલે લગભગ 600-700 રૂપિયા માત્ર ટોલ ચાર્જ લાગ્યો છે. નહીંતર એટલી ટ્રીપ કરીએ આપણે. અમે આની પહેલાં મહાકુંભની ટ્રીપ કરી હતી લગભગ 3400 કિલોમીટરની, તો એ ટ્રીપમાં 4500થી 5000 તો ટોલનો ચાર્જ લાગ્યો હતો. જ્યારે એટલી ટ્રીપ આપણે આ કરી તો માત્ર 600-700 રૂપિયામાં થઈ ગયું છે. એટલે જો મોટી ટ્રીપ ઉપર નીકળીએ તો પહેલું કામ કરવાનું એન્યુઅલ ફાસ્ટેગનું રિચાર્જ કરાવી લઈએ. પછી તમે અમારા વિડીયોમાં જોયું હશે, અમારી પાસે ફ્રોન્ક્સ CNG car છે, તો CNG માટે બધી જગ્યાએ ઊભા રહેતા હતા, CNG fill કરાવતા જતા હતા. તો CNGની વાત કરીએ તો આખી ટ્રીપમાં ઓલમોસ્ટ બધી જગ્યાએ CNG મળી રહી છે હાઈવે ઉપર. તમે જોયું હશે પહેલા વિડીયોમાં જ કે ઉદયપુર આગળ ટ્રાફિક હતું એટલે નહોતો પુરાયો, એટલે થોડી પેટ્રોલમાં ચલાવવી પડી હતી. બાકી થ્રુ આઉટ બધી જગ્યાએ CNG easily મળી રહી છે. અને જો CNG આપણે કઈ જગ્યાએ મળે છે કે એનો પંપ ક્યાં છે જાણવું હોય તો એના માટેની એક સરસ મજાની એપ્લિકેશન છે નવગતિ. એનો સ્ક્રીનશોટ હું સાઈડમાં રાખી દઈશ.
તો એ એપ ડાઉનલોડ કરી લ્યો અને એમાં પછી આપણો જે રૂટ હોય કે કઈ જગ્યાએથી ક્યાં જવાનું છે, તો એને રિગાર્ડિંગ જે જે CNG ફ્યુલ સ્ટેશન આવતા હોય તો એના વિશેની માહિતી એમાં આવી જાય છે. તો આવી ટ્રીપ ઉપર નીકળીએ ત્યારે એ એપ ઇન્સ્ટોલ કરી લેવાનું, એટલે બહુ ઇઝી રહી છે. મેં આમાં જે પોઈન્ટ કવર કરવાના છે ને એ બધા લખેલા છે, એટલે વચ્ચે વચ્ચે વિડીયો થોડો કટ થશે, જોવું પડે છે. તો પછી બીજો પોઈન્ટ હતો આપણે સ્ટે કઈ રીતે બુક કર્યો હતો અથવા ક્યાં રોકાણ હતા. તો સ્ટે બુકિંગની વાત કરીએ તો ખાલી નાથદ્વારાનો એક જ સ્ટે બુક કર્યો હતો, એ yatradham.org એ સાઇટ ઉપરથી કર્યું હતું, એનું એપ્લિકેશન પણ છે. તો તેમાંથી એ એક જ સ્ટે બુક કરેલો હતો. બાકી ખાટુશ્યામજીનો સ્ટે અને મથુરામાં જે 4 નાઇટ સ્ટે કર્યો એ ઓન the spot ત્યાં જઈને જ તપાસ કરી અને પછી સ્ટે બુક કરાવ્યો હતો. તો આવી રીતે કરવા માટેનો ફાયદો શું રહે કે જે મોટા પ્લેસ છે ઘણા બધા ઓપ્શન હોય છે ત્યાં. ખાટુશ્યામજી છે તો ત્યાં હોટેલો ઘણી બધી છે, ગેસ્ટ હાઉસ છે, ધર્મશાળાઓ છે, બધું મળી રહે. એવી જ રીતે મથુરા વૃંદાવન પણ બહુ મોટા પ્લેસ છે અને ઓપ્શન ત્યાં ઘણા બધા હોય. તો ઘણીવાર આપણે ઓનલાઈન બુક ન કરાવીએ તો પણ ચાલે કે ત્યાં આપણને સારી ડીલ મળે, થોડું ઘણું બાર્ગેનિંગ થઈ શકે. તો અમને ત્રણેય જગ્યાએ સ્ટે બહુ સુપર મળી ગયા હતા અને એકદમ કમ્ફર્ટેબલ હતા અને રિઝનેબલ ભાવમાં મળી ગયા હતા. વિડીયોના એન્ડમાં છેલ્લે હું ખર્ચમાં સ્ટે કેટલાનો થયો તો એ બધી વાત કરું છું. અમે કોઈ પણ ટ્રીપની શરૂઆત કરીએ ને તો એવું વિચારીએ કે આપણે જેટલા સવારે વહેલા જલ્દી ટ્રીપ શરૂ કરીએ એટલો જ આપણને સાંજે ટાઈમ વધારે મળે. તો કોઈ પણ જગ્યાએ આપણે જવું હોય તો વહેલા અમારી મોસ્ટ ઓફ ટ્રીપ સવારે વહેલા 4થી 5 વાગે શરૂ કરી દઈએ છીએ. તો પહેલાં તો સવારનું ટ્રાફિક ઓછું હોય એટલે મોસ્ટ ઓફ ડિસ્ટન્સ આપણું કવર થઈ જાય. અને બીજું એ રહે કે આપણે છે ને જ્યાં પહોંચવાનું છે ડેસ્ટિનેશન ઉપર ત્યાં અંધારું થાય એ પહેલાં પહોંચી જઈએ તો આપણને થોડો ટાઈમ રહે, કમ્ફર્ટેબલ રહે અને આપણે સ્ટે શોધવાનો હોય કે કોઈ પણ કામ હોય તો એ ઇઝીલી થઈ શકે. આપણે જો આ ગોકુળ, મથુરા, વૃંદાવન વ્રજભૂમિની ટ્રીપ કરવી હોય તો મારો પ્રિફરન્સ એવું રહેશે કે સ્ટે છે ને મથુરામાં બુક કરાવવાનો. મથુરા એક તો સેન્ટર મોટું છે, પ્લસ પાર્કિંગને એ બધું મથુરામાં ઇઝીલી મળી રહે. વૃંદાવનમાં પ્રોબ્લેમ છે, અમુક પ્રેમ મંદિરની આસપાસ છે એ એરિયા, ત્યાં જ આપણી કાર લઈ જઈ શકીએ. બાકી તો જે નાની નાની ગલીઓ છે એમાં કાર પણ નથી જતી, તો પાર્કિંગના એ બધા ચાર્જ બહુ મોંઘા પડે. તો એના કરતાં મથુરામાં ઓપ્શન પણ ઘણા બધા છે. તો કૃષ્ણ જન્મસ્થાન છે તેની આસપાસના 1 કિલોમીટરના એરિયામાં બહુ બધી હોટેલો છે, ધર્મશાળાઓ પણ છે, તો ત્યાં આપણે સ્ટે કરીએ તો બહુ સારું પડે. અને મથુરા છે ને સેન્ટરમાં છે, એટલે ગોકુળ જવું હોય તો પણ ત્યાંથી ઇઝીલી જઈ શકાય અને વૃંદાવન પણ જઈ શકાય. અને આપણે પેલું ગોવર્ધન બરસાના જવું હોય તો ત્યાં જવા માટે પણ ઇઝી પડે. એ પછી મથુરાના દર્શનની વાત કરીએ તો અમે અમારા બ્લોગમાં જે કવર કર્યા હતા મુખ્ય એ 3-4 મંદિરો જ છે. શ્રી કૃષ્ણ જન્મસ્થાન છે, દ્વારકાધીશ મંદિર છે, વિશ્રામ ઘાટ છે, તો એ મુખ્ય પ્લેસ છે. ત્યારબાદ ગોકુળ, તો ગોકુળના પણ અમે બધા જે મેન મેન પ્લેસ છે એ બધા કવર કર્યા હતા. ગોકુળ અને મથુરામાં તો આમ ઓલમોસ્ટ એટલા અમુક નક્કી પ્લેસ જ છે કે એ આપણે કરી લઈએ એટલે થઈ જાય. પણ વૃંદાવન છે ને બહુ વિશાળ છે, લગભગ 3000 જેટલા મંદિરો છે. તો આપણે કન્ફ્યુઝ હોઈએ કે કેટલા મંદિરો કરવા, કેમ કરવા, કઈ રીતે કરવા.
તો વૃંદાવનમાં દર્શન કરવા માટેની વાત કરીએ ને તો ત્યાં છે ને આપણે જવું હોય ને તો બે શિફ્ટમાં અલગ અલગ દર્શન કરવાના. એક જે સવારે કરવા તો બાકે બિહારી, રાધારમણ, રાધાવલ્લભ, નિધિવન, તો એ બધા મંદિરો છે ને નજીક નજીક છે, તો એ સવારમાં કરી લેવા જોઈએ. અને ત્યારબાદ જે પ્રેમ મંદિર, ઇસ્કોન, ત્યાંથી વૈષ્ણવદેવી મંદિર છે, ચારધામ મંદિર છે, એ બધા સાંજે કરીએ તો ત્યાં લાઇટિંગ ને એ બધું પણ સરસ હોય અને એ બધા મંદિરો સાંજે કરવાની મજા આવે. અમે આની પહેલાં એકવાર આ વ્રજભૂમિની ટ્રીપ કરેલી છે. બપોર પછી માત્ર ખાલી પ્રેમ મંદિર અને ઇસ્કોન બે જ મંદિર કર્યા હતા, બાકીના બધા જોયેલા હતા, તો પછી ત્યાં ગયા નહીં. હવે મેઇન પોઈન્ટ ઉપર આવીએ કે ખર્ચા કિતના હુઆ. તો આ અમારી પાસે CNG ગાડી છે એટલે ખર્ચમાં એ થોડો ફાયદો રહે. તો આ લગભગ 3000 કિલોમીટરની મુસાફરી હતી, તો એમાં લગભગ 11,000ની આસપાસનો CNGનો ખર્ચ આવ્યો હતો અને 1000 રૂપિયા જેટલું પેટ્રોલ, એટલે ફ્યુઅલનો ખર્ચ ગણો ને તો 12,000 જેટલો આવ્યો હતો. ત્યારબાદ બીજો ખર્ચ મેન આવે સ્ટેનો. મેં આ ટ્રીપમાં ફૂલ ફેમિલી સાથે ગયા હતા, મમ્મી પપ્પા સાથે હતા, એટલે બે રૂમ બુક કરાવતા હતા. તો નાથદ્વારામાં જે રૂમ બુક કરાવ્યો હતો એનો રૂમનો ચાર્જ હતો 1000 રૂપિયા, એટલે 2000 ત્યાંનો ખર્ચ, પ્લસ ખાટુશ્યામ જે રૂમ બુક કરાવ્યો હતો તેનો પણ 1000 રૂપિયા ચાર્જ હતો, એટલે બે રૂમના 2000. મથુરાના સ્ટેની વાત કરીએ તો એ રૂમ અમને 1500માં પડ્યો હતો. તો એક નાઇટના બે રૂમના 3000, એટલે ચાર નાઇટના 12,000, એટલે કુલ હોટેલનો ખર્ચ અમારો આવ્યો હતો 16,000નો. ફ્યુલનો 12,000 અને 16,000 હોટેલનો ખર્ચ, પ્લસ 8 દિવસની અમારી ટ્રીપ હતી એટલે જમવાના ને બ્રેકફાસ્ટના ને એ બધા ગણીએ દરરોજની 1000-1200 રૂપિયાની એવરેજથી, તો આ 10,000નો ખર્ચ એ હતો. એ સિવાય બીજો ખર્ચ લાગ્યો તો આપણે મથુરા અમે રોકાણા હતા ત્યાંથી ગોકુળ, વૃંદાવન અને મથુરામાં બધે રિક્ષામાં જવા માટે. તો ગોકુળ અમે જે રિક્ષા કરી હતી એ લગભગ 800 રૂપિયામાં અમને ગોકુળના એ બધા પ્લેસ કરાવી દીધા હતા. ત્યારબાદ વૃંદાવન બે વાર ગયા હતા, તો એક વખતના લગભગ 500 રૂપિયા થાય છે આવવા જવાના, તો 1000 રૂપિયા એ. અને જે ગોવર્ધન ગિરિરાજજીની પરિક્રમા હતી એ રિક્ષાનો ચાર્જ હતો 500 રૂપિયા, તો ઓલમોસ્ટ 2500 આસપાસ રિક્ષાનો ખર્ચ થયો હતો. કુલ ખર્ચની વાત કરીએ તો 12,000 ફ્યુલનો ખર્ચ, 16,000 હોટેલનો, 10,000 ફૂડનો ને એ બધો, લગભગ 2500 જેટલો રિક્ષાનો અને 700 રૂપિયા ગણીએ આપણે ફાસ્ટેગનો, એટલે એ ખર્ચ થાય છે લગભગ 41,200 જેટલો, એટલે 41,000 સમથિંગ ખર્ચ થયો હતો. બાકી આપણી પર્સનલ શોપિંગ ને એ બધું હોય એ તો અલગ. પણ આમ જો વિચાર કરીએ આપણે કે અમે 6 જણ, 4 મોટા અને 2 બાળકો, 8 દિવસ માટે 40-42 હજાર કે 45 હજારમાં એટલી ટ્રીપ કરી લઈએ તો કાંઈ એટલી બધી મોંઘી ન કહેવાય. તો આપણે ઘણીવાર આ રીતે ખર્ચના લીધે ટ્રીપ પ્લાન ન કરતા હોઈએ તો એટલો બધો ખર્ચ થતો નથી. આપણે ભારતમાં ફરવું તો બહુ સહેલું છે. એમાં આજે આપણે તીર્થધામની યાત્રાઓ કરવી હોય એ તો બહુ સસ્તી અને સહેલાઈથી થઈ જાય છે. બસ ખાલી આપણે ઘરેથી નીકળીએ એટલે બાકી તો બધું ગોઠવાતું જાય. અને આમે અમુક ટાઈમ થાય ને પછી આપણને ખર્ચ યાદ નથી રહેતો, ખાલી આપણે જે એક્સપિરિયન્સ થયો હોય એ જ યાદ રહે છે. એટલે ખર્ચ વિશે બહુ વિચારવાનું નહીં અને જ્યારે ભગવાન મોકો આપે ત્યારે નીકળી જવાનું. તો ચાલો હવે મળીશું નવા વ્લોગમાં નવી સફર સાથે. ત્યાં સુધી જો આખી ટ્રીપ વિશે તમને કાંઈ પ્રશ્ન હજુ હોય તો પૂછજો અને બાકી સફર વિથ જોશીઝના વિડીયો જોતા રહેજો. મળીશું નવા વ્લોગમાં. હર હર મહાદેવ.